જે માણસમાં જો રૂપની જરૂર છે, પછી એમ ન કહેતા કાલે આપણે તે પટા મારી નીકળીએ. હા, કાલે જ ધૂળેટી ગઈ ભાઈ. એક બેને પચાસ છોકરા નવરાય એટલે કોકે પૂછ્યું કેમ બેન આ ગામના છોકરા નવરાવાનો કોન્ટ્રાક્ટ રાખ્યો? કે નારે ના, મારો દીકરો ગોતું પસા નવરાય પણ મારો ન જડ્યો. હા હા હા, એક હાવ તાજો જોક્સ કહો. હાવ એક ભાઈ એની પત્નીને કીધું, આ સમજાય ને સમજાયો ભાઈ, તમે જોશો પાછા આપવામાં. એક ભાઈની પત્નીને કીધું કે હાલ ને દુબઈ ફરવા જાય. તેની પત્નીએ કીધું તમે હું મને શ્રીદેવી સમજો? હા હા, આમાં આમાં તમે સાંભળી લ્યો, રોજ રોજ નવો કોટો ન ફૂટે ને એને મરેલો જ સમજવું. રોજ બાપુ દાદા સત્ય વસ્તુ છે ને, જે ઝાડને રોજ નવી કૂપળ ના આવે એટલે માનવાનું કે એને મૂળિયામાં તળકીડી લાગી ગઈ. એ માણસમાં રોજ નવો વિચાર હોવો જોઈએ, રોજ નવો વિચાર. હા, હું પહેલી તારીખે જ આ નૈરોબીમાં આગળ ભાઈ ડ્રાઈવર આવ્યો ને, નામ ભૂલી ગયો એનું, સરફરાજ. મેં પૂછ્યું હું આ છું, હોકો ક્યાં ફોડ્યો? મને કે ગાડી સ્લેપ થઈ ગયું. ગાડીનું શું થયું હશે? તારી ગાડી સ્લેપ થાય. વાત હાલે છે ગુણની. અતિ રૂડી કાંઈ બગલા કેરી પાંખ જો, પણ કોયલ બોલે ને જગ રીજે, રૂપથી ગુણ વાલા. હે, જો તમે લતાજી ગાતા હોય તો આપણે કેવું પડે કે ભાઈ કોયલ જેવો કંઠ, પણ પછી કઈ કોયલ બોલે તો એમ ન કહેવાય અસલ લતા હો. નહીં, મારા નાથની રચના છે, કોયલ છે એ. હા, કોઈ એવો મૃત માણા બેઠો હોય ક્યાંક ફલાણા ભાઈ હાવજ જેવો માણા હો, પણ અહીંયા આપણે તમારી ફામે વાડીએ કાંઈ ગીરમાં હાવજ હામો મળે તો એમ ન કે અસલ ભૂપત હો, અસલ નહીં, હાવજ હાવજ છે સાહેબ. હા, અને આ ધરતી એવી છે, આ ભૂમિ એવી છે કે જેણે જેણે સમર્પણ કર્યા છે સાહેબ, એનું કોઈ દી જિંદગીમાં એમ કહેવાય પેઢી વયું જાય તો એ સમાજ એનું નામ ભૂલ્યા નથી. આ કૃષ્ણએ કોઈને કીધું શું કે અમારી ભાગવતમના દાદાઓ વાંચજો? ના, તમે ખાલી એક ગીતાજીનો અધ્યાય સાહેબ પાકો કરી લ્યો ને તો કૃષ્ણ એમ કહે છે કે હવે તું તારી ચિંતા છોડી દેજે, કારણ કે મનમાં એમ તો થાય જ કે હવે મારા હાથ રથની લગામ તારા હાથમાં, પણ એ બાજુ જાય તો પછી આપણે હાવ ફિલ્મમાં જ રહી. હમણાં કયું નવું ફિલ્મ આવ્યું?
પધારો પધારો દાદા, પધારો. અમારે બોલાવી લઈશ, પણ હું કાંઈક ગાવ ત્યારે ભાઈ, ગાવ ત્યારે. મારો બાપ અમારે દુધરેજથી સમસ્ત રબારી સમાજ જેનું ગૌરવ લઈ શકે દુધરેજની ધજા, અને ત્યાંથી અમારા પ્રેમદાસ બાપુ અહીંયા પધાર્યા છે, એમને પણ તાળીના ગળાથી વધાવો. અને ન ભૂલતો હોઉં તો બાપુ અહીંના જ એક અમારે મનહરદાસજી, જેમના પિતાને અમરીશભાઈ કેન્સર હતું, આ જ ગામના વડવાળાની ધજા સામું જોઈને જો ભરોસો કોને કહેવાય, કીધું કે હું રહું ન રહું પણ હે દુધરેજના ઠાકર, મારો દીકરો હું તને ધરી દે. સાહેબ, માણસની બીમારીઓ વયું જાય, તમે કલ્પના કરો, શ્રદ્ધા નો જ હોય વિષય, ત્યાં પુરાવાની જરૂર નથી. તમે જેની ઉપર શ્રદ્ધા રાખો એને એકવાર તમારો ભગવાન થાવું પડે, થાવું પડે ને થાવું પડે. ગામના આપણા ને આપણા કવામાલી નીકળેલો પાણો એને સિંદૂર લગાડીને હુરધન કરીને બેહાડી દે, આખી વાળુનું રખોપું રાખે. બોલો, પણ ઉતાવળ ન કરવી, સિંદૂર લાગી ગયા પછી નવો ઘાટ થતો નથી બાપુ, એ અઘરું છે. પણ શ્રદ્ધાનો જ હોય વિષય. એક રાજા હતા, રાજાને એમ થયું કે મારા મંત્રીઓ જે છે એ એકચ્યુઅલી સારા જ છે કેમ એમ? રાજાને પાસે મંત્રી હોય ને, પ્રધાન ને મંત્રી, આજે રાજા રે એ બોલાવે પ્રધાન આવજ. રાજા હોય ને પ્રધાન હોય, પ્રધાનજીને બોલાવે ને કીધું કે આપણા ત્રણ મંત્રીઓને બોલાવો, ક્યાં ખાતાના એ તમે નક્કી કરી લેજો. ત્રણ મંત્રીઓને બોલાવ્યા, એના અંગત મિત્રો જ હતા, એના અંગત મંત્રી હતા. એને કીધું કે તમે બગીચામાં જાઓ આજ. જો કર્મયોગી અને કર્મચારી આમાં બહુ ફેર છે. ત્રણેય મંત્રીને બોલાવીને રાજાએ એટલું કીધું કે તમે મારા અંગત મંત્રી છો, આજે મારે સેજ જોવું છે કોણ સારું કર્મ કરે છે. તમે આપણા બગીચામાં જાઓ અને ફળને કોથળા ભરતા આવો અને એ કોથળા મારે સમાજને અર્પણ કરવા છે. એટલે એક મંત્રી ગયો, એને કીધું કે હવે ક્યાં સમાજને આપને જ કહે છે ભરી આવે કે પબ્લિકને વેચી ગયો એમ જ કહે, એ ક્યાં રાજા પાસે જોવાનો ટાઈમ હોય. એટલે એણે શું કર્યું, ખડ ને પાંદડા નતા ને કોથળો ભરી લીધો ટૂંકમાં. બીજા મંત્રીને એવું થયું કે ભાઈ સમાજને જ વેચવાના છે ને, એમાં શું જોવું, એટલે નીચે ખરેલા હતા, હડેલા જેવા હતા એવા ફળ બધા, એણે કોથળો ભરી લીધો. પણ એક મંત્રી હતો, એણે કીધું કે રાજાએ મને વિશ્વાસથી કામ સોંપ્યું છે અને સમાજને મારે દેવું હોય તો સારું આપું. સારા સારા ફળ હતા એ એણે વીણ્યા, સારા ફળનો કોથળો ભર્યો, મીઠા સારા પાકલ. અને ત્રણેય જણા કોથળો ભરીને આવ્યા અને રાજાની પાસે આવ્યા, લ્યો મહારાજ સમાજમાં આપી દે કે ના, સમાજમાં નથી આપવા. તો હુકમ કર્યો કે આ ત્રણેયને અલગ અલગ ઓરડામાં પૂરી ગયો અને એક મહિના સુધી એને ખાવા ન દેતા, એ જ ફળ એને ખાવાના છે.
મારો કહેવાનો અર્થ, આપણો રાજા આપણો બાપ છે, મુરલીધર છે. એ આપને એના બગીચામાં મોકલ્યા છે કે જાઓ છોકરાઓ તમે ભરો કોથળાને સમાજને શું આપો જોવું છે. પણ એ ખબર નહોતી કે એ કરેલા આપણે જ ખાવા પડશે ભલા માણા. હે, જેવી આપણી કહેવત છે કે જેવી કરણી એવી ભરણી. પણ જેની પાસે કર્મ સારું હોય, કરણી સારી હોય, ગુણ સારા હોય, એ ગુણવાળી વ્યક્તિને કોઈ દી તકલીફ ન પડે. એટલે અતિ રૂડી કાંઈ બગલા કેરી પાંખજો અને કોયલ બોલે ને જગ રીજે, રૂપથી ગુણવાલા અને અતિ રૂડા રાણી રાધિકાના રૂપ જો. રાધિકામાં ગુણ અને રૂપ બે હતા. કુબજાની અંદર થોડા ગુણ દેખાણ્યા તોય કૃષ્ણએ સ્વીકારી લીધા. પધારો પ્રભાતભાઈ, પધારો. વાહ, ગીત બહુ મોટું, પણ આ છેલ્લી કડી લઈ લઉં પછી મારે તમને આમ જો આ એકલું આમ વિટામિન જ આપવાનું છે. હા, તમને એમ થાય કે આ પ્રતિષ્ઠા છે ને ભગવાન રામની પ્રતિષ્ઠા ને સંતો બેઠા છે ને માયાભાઈમાં જ્ઞાન હશે તો જ લાવ્યા હોય ને, હરામ બરોબર મારામાં જ્ઞાનનો સાટો હોય. જ્ઞાન બજ્ઞાન છે નહીં હો, રામ રામ કરો. હા, જેને જ્ઞાન એટલે જાણકારી હો. જ્ઞાનનો અર્થ ધાર્મિકતામાં હાવૈયા જવાની જરૂર. જ્ઞાન એટલે સમજ, જાણકારી. આદિ માનવ હતો ત્યારે એને કઈ જાણકારી જ્ઞાન હતું જ નહીં, આમ આમ ભટકાતો હતો. એમાં ભૂલથી એકવાર તરાઈ ગયો ત્યારે પહેલું જ જ્ઞાન થયું તરી એકાય ન્યાલીલીના ચંદ્ર સુધી પગ્યો માણસ. હે, અને આપણે હજી હેઠો નથી વીટ્યા. બોલો, હમણાં હમણાં એક ભાઈ મને કે હે માયા ભાઈ કાશ્મીરનું શું થાય? હું કાશ્મીરનું કાંઈ ન થાય. કાશ્મીરનું શું થાય? મેં કીધું પાડોશી દેશને ખબર નથી, આ હેઠા હાટું હગા ભાઈ પાળિયા થઈ જાય એની પ્રજા કાશ્મીર દઈ દે. અરે છોડો, આપણી માવું કીર્તન ગાતી હોય, કારણ કે આપણે તો ભારત માતાના સંતાન છે ને, આર્ય નારીના સંતાન. આપણી માતા હોય જો ગરબો ગાતી હોય, પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, મહાકાળી માં મને દર્શન દ્યો, નહીતર મારી પાવલી પાછી દ્યો. હવે મહાકાળીમાં દર્શન ન દે તો એની પહેલી પાવલી પાછી લઈ લે, એની પ્રજા કાશ્મીર દઈ દે. મુદ્દો જ ન કરાય. અહીંયા હેઠે બેઠા બેઠા કોઈ દી કાશ્મીરની ચિંતા ન કરાય. બહુ ચિંતા થાય છોકરાને ભરતી કરી ગયો. અને હવે તો સરકારે કાયદો કાઢ્યો આ સરપંચો મને એમાં કે ત્રણ છોકરા હોય એને ફોર્મ ન ભરાય. ચૂંટણી આવી તા એક જણો મને કે ભાઈ ત્રણ છોકરા છે ને ફોર્મ ભરવું છે, શું કરવું? મેં કીધું એકને ભરતી કરી દે. અહીંયા ધારાસભ્યો બેઠા છે એટલે આપણે બહુ કહેવાય નહીં, હે, પણ છે ધારાસભ્ય, પણ હારા સભ્ય છે. હા, હારા સભ્ય ધારાસભ્ય થાય સારું, નકર આમ જો ધારાસભ્ય તો મતથી થઈ શકાય, હારો સભ્ય થવું ને એ તો કોઠાનું જ્ઞાન હોવું જોઈએ. હા, નકર અમારે એક ધારાસભ્ય ગાંધીનગર ગયા ને ત્યાં જઈને કોકે પૂછ્યું કે ઇંગ્લિશ ફાવે? તા સારું હોય તો દેશી ફાવે. ઓલા ભાષાનું કહેતા હતા ને આ પીવાનું સમજ્યા. બોલો, પણ સારા સભ્યો છે, એને તાળીઓથી વધાવો, સારા માણસ છે. હા, આપણે હવાર સુધી રહેવું ને ખોટું આઈ કહેતા આવું. એ એક કહું આવડો હવે હવે પાટિયા સડ્યું જોવો તમે. એક ભાઈના સસરાનો ફોન આવ્યો. સસરાનો શહેરમાં કુમાર કે, કુમાર બોલે ને કુમાર. આમ તો દાદા કુમાર અવસ્થા બાળપણ ને યુવાનીની વચ્ચેની જે અવસ્થા છે ને કુમાર કહેવાય. પૈણ્યા પછી બિચારો નો જવાન થઈ કે નો બાળક થઈ કે, કુમાર ને કુમાર રે ઠેઠું. અમારે કુમાર આવ્યા. કુ એટલે ખોટો માર, ખોટો માર સહન કરવા વાળો. એટલે એના સસરાએ એના જમાઈને ફોન કર્યો કે કુમાર, કે હા પપ્પા. ઘણા તો એના સસરા નહીં પપ્પા કહે. હા, બાપ જેટલું સન્માન આપો પણ પપ્પા ન કહેવાય. ડોહા પપ્પા કહેવાતા છે. અને પપ્પા કહો તો ઘીરે આવી બેન ન થાય. ઓ પપ્પુ પપ્પુ. અને ઘણા જમાઈને તો ઘણા જમાઈને તો હારાની અણહારું મળી આવો. પપ્પા તમે શું કરો છો અહીંયા? પપ્પુ પીડ્યું એની સામું જો ને ભાઈ. વચ્ચે એક બીજું કહું, દાંત જ કાઢવાનું ભાઈ. હા, ગણ્યાના હવાદણા થતા જ નહીં. હું આવું ત્યાં લહેર કરો યાર. આ ત્રીસ કલાક પૂરી થઈ મારે તમને મોજ કરાવવા હાટું. હા, ઉલ્લીને આવ્યો છે. ત્યાં પછી સરફરાજને જોયું તો મને એમ થયું હું હજી ન્યા શું છે. ના, હું કાલે જાહેરમાં બોલ્યો ને પહેલી તારીખ ને નૈરોબીમાં બોલ્યો હું. એના જે બે પાંચ જણા ન્યાય હોય ને, કાંઈ ન હોય એમ હોય. હા, એને મેં કીધું હું કે તમે તારે આવજો, આપણે આ ગમે ત્યારે કાંઈક કાળ સંજોગ કાંઈ બાપુ કાંઈ એવો ધરતીકપ છો હોય કે રામ જાણે, પણ એ આપણે આ દ્વારકાથી ને ગીરથી આમ એ વચ્ચે આમ એ ડગલું જ પડી ગયેલું છે. આપણી જેવી જ જમીન, આપણી જેવા સિંહ, બે જ જગ્યાએ સિંહ થાય, એક ન્યા ને એક અહીંયા. અહીંયા થોડાક ગામ હજી રહી ગયા. આ ભાગલો પીડ્યો ત્યારે. હા, એની જમીન એવી લાલ સોળ, આપણી ગાંડી ગીરની જમીન હોય એવી, માણા એવા વળકડમાં સમજે જ નહીં. એ તો આપણો વહેમ છે કે આપણે સુધર્યા. રામ રામ કરો, વિકાસ થયો.
જાંબો જાંબો. એ વચ્ચે પાછું કહું, એક ભાઈ ઓફિસેલી એની ઘરવાળીને ફોન કર્યો, ચલા આમ આમ ઓલી બાજુ આમ આમ તમે અમદાવાદ વટી જાઓ ને તેને ઘરવાળીને બકા કે, હા બકા લે, એને ખબર જ નથી બકા કોને કહેવાય. ભાગવતના બે પાત્રો છે, બકો ને બકી. એક બકાસુર ને એની બેન હગી, એની બેન એનું નામ બકી એટલે પૂતના, એનું નામ બકી છે. હાથ એ બકાસુર થતા હોય બકી કે, હા બકા. એ ફોન કર્યો એની પત્નીને, સાંભળો છો કે હા, બે વાગ્યાની ફ્લાઇટમાં મમ્મી ઉતરે છે તો એરપોર્ટથી મમ્મીને લઈ આવજો, વેકેશન છે એટલે પંદર દિવસ રોકાવા આવે છે, પંદર દિવસ રોકાવા આવે છે ને વેકેશન છે ને મમ્મીને લઈ આવજો. ને એની પત્નીએ જે સામે ઉપાડ કર્યો, મમ્મી ફ્લાઇટમાં ન બેસે તો કયો એને ઘરે રહે, મહેરબાની કરીને લેવા જવાની નથી, મમ્મીને એટલી ભાન ન હોય, વેકેશનમાં છોકરાઓ સાથે રહેવાનું હોય કે મમ્મીની પિંજણમાં પડવાનું હોય, મમ્મીને ના પાડી દો ના, પણ સાંભળ સાંભળવું નથી, મહેરબાની કરીને કહી ગયો મમ્મી ન બેસે, પણ સાંભળતો ખરી, તારા મમ્મી ઓ મોમ આવે છે, લે મોમ તો કેટલા સરળ છોકરા વારે સેટ થઈ જાય, એટલે તારા આવે મોમ ને અમારા આવે બોમ. રાખ તો હરખે રાખ ને ભાઈ. જમાઈને ફોન કર્યો, કુમાર, હા પપ્પા, કાલે તમારે મારા ઘરે આવવાનું છે. શું કામ? એક વાર તો આવ્યો, હમણાં ભૂરો મારી પાસે રોવા મળ્યો. મને કે માયાભાઈ, હું કહું થયું શું તને? મને કે મારા સસરા નહોતા કહેતા કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, તેથી તું એમ સમજતો કે એની દીકરીનું ધ્યાન રાખવાનું કે. એક મહિના પછી ખબર પડે કે એ મને કહેતા હતા કે તમારું ધ્યાન રાખજો. તમારું આજે વાવાઝોડું આવે અમારું. અરે એક એક જણો ગામડાનો માણસ શહેરમાં પરણ્યો, જો હાવ નવો બ્રાન્ડ તમને આપું, લ્યો. શહેરમાં પરણ્યો ને તો એ દીકરી આવીને પરણી પંદર દી પછી એની એને એને એટલી મારી ઓલાય દેકારો, ગામ ભેગું થઈ ગયું. પછી તો નોખા પડ્યા. હું કામ મારે? એ કે મારી ઘરવાળી છે ને એ તાંત્રિક છે, એ કે મને ચાની અંદર છે ને તાવીત બોળી બોળીને મને પાય છે, એટલે એ કાંઈક મને વશ કરી લેવા માગે છે. પછી એ ઓલા ગામના કીધું બેન આવું ન કરાય. તાક એ કાંઈ નહોતું, એને ખબર નથી, હું તો ઓલી ટી બેગ બોળી બોળીને દેતી હતી ચા.
હા, એક બેનના પાછા શહેરમાં લગ્ન થયા હતા, તે જમવા ગયા ને, હારે હતા બધા બે ત્રણ જણા, તે જમવા ગયા તો હોટલમાં કીધું, એ કે ઓલા રોટલા માથે શાક સોપડેલો એ આપો ને. વેઇટર ગોથું ખાઈ જો કે હા હું માગે. ત્યારે એના ધણીએ કીધું પીઝા માગે તારી માં, પણ અભણ છે ડોહિયા, હું રોટલા માથે શાક સોપડે. કુમાર કે હા પપ્પા, કાલે તમારે મારા ઘરે આવવાનું છે. કેમ? કાલે એક દી રોકાવ અને પરમ દિવસે મારો દીકરો ને તમારો સાળો એના માટે કન્યા જોવા જવાનું છે, એટલે તમારે સાથે આવવાનું છે. ત્યારે ઓલે ધીમેક દિન કીધું, પપ્પા મારા હાઢુભાઈને બોલાવી લ્યો. તા કે કેમ? તા કે હું જોવામાં ફેલ ગયેલો છું. હા, તમે જે ભટકાવી દીધું, હું જ જોવા આવ્યો છો, પણ તમે જે તેથી વાટા પ્લાસ્ટર કરીને મૂકી દીધું હતું, હે? પણ અતિ રૂડા કાય કે સુડાના ફૂલ જો અતિ રૂડા, એ અતિ રૂડા કાય કે સુડાના ફૂલ જો અતિ રૂડા. આવો બાપુ આવો, આવો મારા ભાઈ વિજુભાઈ આવો. અતિ રૂડા કાય કે સુડાના ફૂલ જો અતિ રૂડા, પણ લવિંગડે મન મોયા રૂપથી ગુણવાલા રે. લવિંગડે મન મોયા રૂપથી ગુણવાલા રે. એ બાત સાંભળ સૈયર યાર રસિક દિલની વાત જો, સાંભળ સૈયર યાર, સાંભળ સૈયર યાર રસિક દિલની વાત જો, આજ અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા રે. એ આજ અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા રે. આજે અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા રે. આજે અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા રે.